હેલો હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. જે પણ મિત્રો સૌપ્રથમ વખત ચેનલ પર આવી રહ્યા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. હવે આપણે આગળ વધીએ તો આપણે આજે ચર્ચા કરીશું કે જે CCE છે એનું ગ્રુપ એની તૈયારી કેવી રીતે કરવી. ઓકે, ગ્રુપ એમાં ખાસ કરીને જે આપણે પેપર 3 વિશે આજે આપણે જે GSનું છે, જે 150 માર્ક્સનું છે, સૌથી વધારે માર્ક્સનું છે, એની તૈયારી કેવી રીતે કરવી એની ચર્ચા કરી લઈએ. પહેલાં આપણે મેન્સનું જે સિલેબસ છે એ જોઈ લઈએ. I hope તમને પહેલાં આપણે જોયું જ હશે, છતાં પણ એકવાર આપણે ટૂંકમાં જોઈ લઈએ. તો મેન્સમાં જે 3 પેપર હશે, ઓકે, આ 3 પેપર છે, ગુજરાતી સ્કિલ, ઇંગ્લિશ સ્કિલ અને GS. GSમાં તમારું બધું જ આવી જશે. ઓકે, અને જે એના માર્ક્સ છે, બરાબર, તો જે ગુજરાતી લેંગ્વેજ જે છે, બરાબર, ગુજરાતી લેંગ્વેજના 100 માર્ક્સ છે, એ પણ 3 કલાકનું છે. ત્યાર પછી બીજું પેપર છે અંગ્રેજી, એના પણ 100 માર્ક્સ છે અને 3 કલાકનું છે. પણ સૌથી વધારે આપણે સ્કોરિંગ જેને કહી શકીએ એ GS છે. ઓકે, GS 150 માર્ક્સનું, 150 માર્ક્સનું છે, જેના 3 કલાક છે. ટોટલ 350 માર્ક્સના તમારા પેપર લેશે, એના તમારું મેરિટ બનશે, બરાબર. તો <clears throat> આપણે જે પેપર 3ની આપણે ખાસ ચર્ચા કરવાની છે કે પેપર 3 જે આપણે જેને GS કહીએ છીએ, સામાન્ય અભ્યાસ મુખ્ય પરીક્ષા. ઓકે, તો અહીંયા તમે સમજો કે જીપીએસસીમાં જેમ GSના 1 2 3 4 અલગ અલગ હોય છે, એવી રીતે અહીંયા નથી. અહીંયા આખું GS, સમગ્ર GS જે બહુ મોટો સબ્જેક્ટ કહેવાય, એ તમને 150 માર્ક્સમાં સમાવી લીધા છે. પરંતુ તમને કુલ 9 વિષયો આપી છે GSના, અને એ 9 વિષયો પ્રમાણે એના પ્રશ્ન કેટલા રહેશે અને ગુણભાર કેટલો રહેશે એ પણ જણાવ્યું છે. તો આપણે એકવાર એ જોઈ લઈએ. ઓકે, તો જો પહેલો જે વિષય છે ભારતનો ઇતિહાસ. ઓકે, તો ભારતનો જે ઇતિહાસ છે, બરાબર, એના છે 5 ક્વેશ્ચન પૂછાશે, એનો ગુણભાર 3 છે, એટલે એક પ્રશ્નના 3 ભાર, એટલે 15 માર્ક્સનું ભારતનો ઇતિહાસ. ત્યાર પછી સાંસ્કૃતિક વારસો, એના પણ 5 પ્રશ્નો રહેશે, પ્રત્યેકનો 3 માર્ક, એના 15 માર્ક્સ. ત્યાર પછી ભૂગોળ. ઓકે, તો જે ભૂગોળ હશે એના પણ 5 માર્ક્સ, સોરી 5 પ્રશ્નો, 3 માર્ક્સ એટલે 15 માર્ક્સ. એટલે ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસોની ભૂગોળ, એ ત્રણેયના 15 15 તરી 45 માર્ક્સનું તમારે અહીંયા સેટિંગ થાય છે. ઓકે, ત્યાર પછી છે આપણે જોઈએ તો ટેકનોલોજી, સાયન્સ એન્ડ ટેકનોલોજી, એના 4 જ ક્વેશ્ચન છે, તો પ્રત્યેકના 3 એટલે 12 માર્ક્સ. સૌથી વધારે તમારે સ્કોરિંગ જે છે એ આ છે વર્તમાન પ્રવાહ, એટલે કરંટ અફેર જેને કહેવાય, એના 10 ક્વેશ્ચન છે અને 30 માર્ક્સ છે. ઓકે, ત્યાર પછી ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, એટલે આપણે જેને બંધારણ કહીએ છીએ, ઓકે, તો એના પણ 10 ક્વેશ્ચન છે અને 3 માર્ક્સ છે, એટલે 30 માર્ક્સ. એટલે 30 દુ 60 માર્ક્સનો તમારે 2 સબ્જેક્ટ છે. ઓકે, ધ્યાન રાખજો આગળ. ત્યાર પછી જાહેર વહીવટ અને શાસન, એના 3 પ્રશ્ન, 3 માર્ક, ટોટલ 9 માર્ક્સ એનો છે. ઓકે, ત્યાર પછી છે જાહેર સેવામાં શિસ્ત અને નીતિશાસ્ત્ર, એના 3 ક્વેશ્ચન આવશે, ટોટલ 9 માર્ક્સ થશે. અને અર્થશાસ્ત્ર ટોટલ 5 ક્વેશ્ચન એટલે 15 માર્ક્સ. તો તમે જુઓ કે તમારે સ્કોર કરવો હોય ને તો તમારે કયા સબ્જેક્ટ પકડવા એ તમારે ખાસ પહેલાં નક્કી કરી લેવું. તો સ્કોર કરવા માટે હું તમને કહું છું એ સબ્જેક્ટ તમે ઇઝીલી પિકઅપ કરી લો તો તમારે ઘણો ફરક પડી જાય. પહેલાં ભારતનો ઇતિહાસ, બીજો સાંસ્કૃતિક વારસો, એટલે તમે બંને એકમાં જ આવી જશે. ભારતનો ઇતિહાસ વાંચશો તો સાંસ્કૃતિક વારસામાં ઘણું બધું સમાવેશ થઈ જશે. ત્યાર પછી જે છે વર્તમાન પ્રવાહ, જે 30 માર્ક્સના છે, અને ત્યાર પછી જે ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, જે 30 માર્ક્સના છે. ઓકે, તો 60, 60 ને આ 30, 90 માર્ક્સના તમે ટોટલ 4 સબ્જેક્ટ પકડી લો તો 90 માર્ક્સની તમારી તૈયારી થાય છે. ઓકે, હવે આપણે જેટલું કહીએ છીએ એટલું ઇઝી નથી યાર, એકવાર સમજો, આ એટલું ઇઝી નથી. ઓકે, તમને કોઈ જ વિકલ્પ નથી આપવામાં આવતા, પ્રશ્નો બધા તમારે ફરજિયાત અટેમ્પ્ટ કરવાના રહેશે. જો જેટલા પણ પ્રશ્ન હશે, ઓકે, ટોટલ જે પ્રશ્ન છે તમામ પ્રશ્ન ફરજિયાત છે. ઓકે, કેવા છે? ફરજિયાત છે, એટલે તમારી પાસે કોઈ વિકલ્પ નથી. ઓકે, ફરજિયાત લખવાના છે. ઓકે, અને કેવી રીતે લખવાના છે? તો તમારે જે પ્રશ્નો છે જે તમામે તમામ એ 30થી 40 શબ્દોમાં લખવાના છે. તમને ઇનફ સ્પેસ આપવામાં આવ્યું હશે. તો હવે તમારે શું કરવાનું રહેશે? તો તમારે સૌપ્રથમ તો લખવાની પ્રેક્ટિસ શરૂ કરવી પડશે. ઓકે, પેપર પૂરું થાય લખવાની પ્રેક્ટિસ ખાસ કરવી પડશે. અને કયા સબ્જેક્ટ પર ભાર આપવાનો રહેશે તો મેં તમને જણાવ્યું એ પ્રમાણે પહેલાં જ, તો જે સબ્જેક્ટ પર ભાર આપવાનો છે ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, વર્તમાન પ્રવાહ, ભારતીય રાજવ્યવસ્થા અને બંધારણ, અને પછી તમે ઇકોનોમિક્સ ઉપર પણ ભાર આપી શકો છો, કારણ કે ઇકોનોમિક્સમાં મુખ્યત્વે જે ઇકોનોમીમાં જે છે એ મુખ્યત્વે તમારા કરંટ અફેરનાથી જ પ્રશ્નો થતા હોય છે. ઓકે, તો હવે કરવાનું શું છે? તો અહીંયા લખો નીચે જો લખ્યું છે કે તમામ પ્રશ્નો ફરજિયાત છે અને 30થી 40 શબ્દોમાં જવાબ લખવાના છે. તો તમારે જો એમ લાગતું કે Group-A આવવાનું જ છે તો લખવાની તૈયારી શરૂ કરી દેવી. ઓકે, ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, વર્તમાન પ્રવાહ, તો તમે છેલ્લા બરાબર એક વર્ષ, લાસ્ટ એક વર્ષના કરંટ અફેર ખાસ જોઈ લો. ઓકે, લાસ્ટ એક વર્ષના કરંટ અફેર્સ ખાસ જોઈ લો, એના પ્રશ્નો બનવાની શક્યતા વધારે છે. અને કરંટ અફેર તમે કરશો તો જેટલા પણ વિષયો છે એના જે ચર્ચામાં રહેલા ટોપિક હશે, ઓકે, બરાબર, જ્યારે તમે કરશો તો ચર્ચામાં રહેલા ટોપિક ટોપિક પણ એમાંથી જ આવી જશે. ઓકે, તો તમારું ફોકસ છેલ્લા એક વર્ષનું વર્તમાન પ્રવાહ ખાસ જોઈ લેવું, 30 માર્ક્સનો સવાલ છે. ભારતીય બંધારણ ખાસ જોઈ લેવું. ઓકે, આપણને ટાઈમ મળશે તો હું આગળ તમારા માટે પ્રશ્નો પણ આ પ્રકારના લેતો આવીશ, બરાબર? GS માટેના કે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે એમ છે. ઓકે, 30થી 40 શબ્દોમાં તમારે લખવાની પ્રેક્ટિસ કરવી પડશે અને સારું એવું મટીરિયલ વસાવવું પડશે. ઓકે, તો નેક્સ્ટ લેક્ચરમાં હું GS 3 માટે તમારે શું વાંચવું એ લઈને આવીશ. ઓકે, એના અલગથી હું વીડિયો લઈને આવીશ. તો ત્યાં સુધી તમામ મિત્રો ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી thank you very much. ફરીથી મળીએ.